હેલો મિત્રો, કેમ છો? મજામાં? તમે ચોરી બટાકાનું શાક તો ઘણું બધું ખાધું હશે, પણ આજ તમારા માટે સરસ મજાનો ચોરી બટાકાનો પુલાવ લઈને આવી છું. બહુ સુપર સાથે ટેસ્ટી, નાના મોટા બધાને જ ભાવશે. મેં ચોરી અને બટાકા મસ્ત મજા સમારી, બે પાણી ધોઈ અને રેડી કરી દીધા છે. પછી શું નાખવું છે પૂરો વીડિયો તમારા જોડે હું શેર કરું છું. મિત્રો, અમારી વીડિયો આજની સારી લાગે તો પ્લીઝ અમને એક લાઇક કરજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ કરજો. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. સૌથી પહેલાં કુકરના અંદર મેં એક મોટો ચમચો ભરી અને તેલ ગરમ મૂકી દીધું છે. તેલને મસ્ત ગરમ થવા દેશું. સૂકા મસાલા લીધા છે. બે નંગ મોટી ઇલાયચી લીધી છે. તમારા જોડે મોટી ઇલાયચી ના હોય તમે નાની પણ લઈ શકો. તજનો ટુકડો લીધો છે. બે નંગ કરી બે તમાલપત્ર લીધા, ચાર લવિંગ લીધા છે, થોડું જીરું લીધું છે અને 3થી 4 ટુકડા સૂકા લાલ મરચાં લીધા છે. હવે આપણે તેલના અંદર નાખી દઈશું. ફૂટી ગયા છે. હવે ડુંગળી સમારી નાખું છું. એક મોટો નંગ ડુંગળી સમારી લીધી હતી. એક ગાંઠ સમારેલું લસણ નાખવાનું છે. આ બધી તૈયારી પહેલાં કરી રાખવાની તો ઝટપટ બની પુલાવન આપણો રેડી થઈ જાય. ડુંગળી થોડી સંતરાવા દેશું. ડુંગળી થોડી સંતરાય પછી આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ કરી છે એ 2 ચમચી છે, એ નાખી દેશું. શિમલા મરચું અડધું સમારી નાખ્યું છે, એ નાખું છું. તમારું શિમલા મરચું ના હોય તમે સાદું બી નાખી શકો છો. હવે આપણે આને થોડું સાંતળી લેશું. હવે નાખવાનું છે આપણે ચોરી અને બટાકા. એને 2 મિનિટ જેવા તેલના અંદર સંતરાવા દેશું. હવે આપણે મસાલા કરી લઈશું. કશ્મીરી મરચું નાખું છું એક મોટી ચમચી. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, ભાતનું છે એટલે એક મોટી ચમચી. અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું. સરસ મિક્સ કરી લેવાનું છે. બાસમતી ચોખા મેં 4 પાણી ધોઈ અને 1 કલાક સુધી પલાળી દીધા છે. એક વાટકી ચોખા હતા, એના સામે આપણે 2 વાટકી પાણી લેવાનું છે. એક વાટકી ભાતના અંદર હતું, એક વાટકી પાણી આપણે બીજું નાખી દઈશું.
કુકરની બંધ કરી દઈશું અને બે સીટી મારી દઈશું. બે સીટી પછી મળીએ. બે સીટી પડી ગઈ છે, થોડી વાર ઠંડુ પડવા દેશું, પછી આપણે ઢાંકણ ખોલશું. મિત્રો, પુલાવ તમે દેખી શકો છો કેટલો સરસ મજાનો બન્યો છે. આપણે ભરપૂર અંદર લીલા ધાણા નાખી દેવાના છે. આ 5 મિનિટ રાખો એટલે મસ્ત મજાનો છૂટો છૂટો થઈ જાય. પણ હવે આપણે નાખવાનો છે દેશી ઘી અંદર મોટી એક ચમચી ભરીને. સર્વ કરીશું. બાળકો તમે આમ લીલા ધાણા આપો તો બાળકો ના ખાય, પણ જેવી રીતે મેં નાખ્યા એવી રીતે તમે નાખી અને ખવડાવી દો ને બાળકોને તો બહુ જ સરસ પેટના દુખાવા ના થાય, આંતરડાના ઇન્ફેક્શન ના થાય, આંખના ચશ્મા ના આવે, ઘણા બધા ફાયદા કરે છે લીલા ધાણા. એટલે ભાઈ હું તો મારા ઘરે ભરપૂર નાખું છું લીલા ધાણા. મારા દાદા દાદી 90-90 વર્ષના, 100-100 વર્ષના છે ઘરના અંદર, એમને ક્યારેય ચશ્મા અત્યાર સુધી નથી પહેર્યા, મોતિયાના ઓપરેશન પણ નથી કરેલા, પણ એ લોકો તાજા ધાણાનું સેવન કરે છે. પુલાવ આપણે આવી રીતે નિખારી દીધો છે. થોડુંક પાછું નાખી દેવાનું દેશી ઘી. લીલા ધાણા, કમ્પ્લીટ. મિત્રો, આજની વીડિયો અમારી સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો. કાલે આવીશું નવી રેસીપી સાથે. Okay, bye bye.